તાર ગામનું નામ,
ગામનું નામ દાંતલિયા,
તાલુકાનું નામ,
જેસોલ, જિલ્લાનું નામ ભાવનગર.
જિલ્લાનું નામ? હા, જો ભાઈ આ ટેણીયું છે ને કેટલું બોલે, બધું કહી દે ભાઈ, બહુ તૈયાર ટેણીયું છે એવું છે. હા, બહુ ભૂંડું ટેણીયું છે.
મમ્મી તારે તો
તો શું કહીશો?
લાકડા કાપે.
લાકડા કાપે. લાકડા નહીં ભાઈ, થોડી ખોટીયું ઘટી હતી ને. હા, ખોટીયું ઘટી ને એ આપણે લઈ જવાની છે. કેમ છોડી નાખશો?
હાલી ગયું.
હાલી ગયો. કેટલા વાગ્યાનો હાંકતો હતો?
દોઢ કલાક થઈ.
દોઢ કલાક છે ભાઈ હાકી નાખ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? I hope કે બધા મજામાં જ હશો. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, અને સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે થઈ ગયા છે સાડા નવ ને ભાઈ આપણે વ્લોગ કમ્પ્લીટ મસ્ત મજાનો ચાલુ કરી દીધો છે ને અત્યારમાં છે આપણે ઘેરે, અને ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારમાં, ઠંડી ઉડી ગઈ છે પછી ઘેરે તો ઘેરે છે. અને અમારે ભાઈ રમે છે અત્યારમાં જેસીબી થી. જો આપણે જેસીબી લાવ્યા હતા. ક્યાંથી લાવ્યા હતા આપુ?
બગદાણેથી.
બગદાણેથી. ભાઈ હાટુ જેસીબી લાવ્યા હતા.
પપ્પાએ વાહેનું તોડી તોડી નાખ્યું.
હા, બધું તોડી નાખ્યું એને. જો ને આખી જેસીબી કા ભાઈ છે ને, જો આવું બધું રેમા કરે, જો સીણો અને આ ઈટું બીટું ભાંગીને બે ભારું રેમા કરે.
વાહેનું તોડી નાખ્યું.
અને એમાં એવું છે કે ભાઈ હવે છે ને બધા લોકો વહી ગયા છે સુરત. માણે અમે ને મારા પપ્પા ને મમ્મી ને બધા અને આ બે ટેણિયા, બાકી બધા જે સુરત હતા એ બધા સુરત વયા ગયા છે. સુરત બધા હીરા ગણે છે, એટલે બધા શું છે અમારે વિવેકભાઈ ને દકુ ને બધા અહીંયા ભણે છે, એટલે સ્કૂલેથી ફોન આવતા હતા એટલે બધા વયા ગયા. કા વિવેક ને વયા ગયા ને બેન? હમ કા તાર જાવું હતું દકુ અરે? હે જાવું હતું? ન લઈ ગયો ને દકુ?
હા, દક્કુ તો ગાંડો છે.
ન લઈ ગયો ને? હવે જા દેમ ન કહેવાય, તને લઈ ન ગયો ને?
નહીં તો ગાંડો છે.
હમ તો ભાઈ છે ને બધા સ્કૂલે શું છે, બે અમારે દક્ષુભાઈ ને વિવેક બે સ્કૂલે ભણે છે, એટલે સ્કૂલેથી ફોન આવતા હતા. તો ભાઈ છે ને આમ જો બધા વયા ગયા યાર, ઘર ખાલી ખાલી લાગે બધું મસ્ત. અને હવે અત્યારે છે ને આપણે જવાનું છે, મારે અમારે ઓલી વાડી છે ને ત્યાં જવાનું છે, વાળા બધા ભેગા કરવા જવાના છે. કેમ કે જે સિંગ વાવી હતી ને એને ફરતા આપણે છે ને ટુકડા ખોડી અને બાંધેલા હતા. તો અહીંયા ખેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે હાથી કાંઈ અહીંથી લઈ લીધા, પકડ ને એવું બધું છે ને અહીંથી લેતું જવાનું છે હવે, કેમ કે આ આપણે કાપવા ગયા હતા એમાં થોડુંક લેટ થઈ ગયું. અહીંથી જ આપણે ઘેરેથી જ લેતા જઈને હવે છે ને આપણે ભાઈ છે ને આ ગાડી લઈને જવાનું છે. આ ગાડી છે ને ઓલા બધા સુરત ગયા ને મેકતા ગયા છે, આપણે ટ્રાન્સપોર્ટ કરાવી દેવું અહીંથી. પણ અત્યારે તો શું છે મેકીને ગયા છે ને હવે છે ને આપણે ત્યાં વાળા ભેગા કરવાના છે. તો હવે છે ને આપણે નીકળીએ, કેમ કે ઘેરે ને ઘેરે દસ વાગી ગયા છે ભાઈ. તો હાલો મિત્રો હવે છે ને આપણે નીકળીએ, કેમ કે મોડું થઈ ગયું છે ઘેરે ને ઘેરે. આ ગાડી છે ને ભાઈ ઠરે બહુ.
એટલે આપણે આવી ગયા છે ખેતરમાં અને ભાઈ ગાડી છે ને આપણે ખેતરમાં મેકી દીધી છે. તો ગાડી આપણે ખેતરમાં મેકી દીધી છે. એટલે આપણે છે ને આ ખેતરમાં વાળા ભેગા કરવાના છે, કેમ કે ફરતા વાળા છે આ ખેતરની બાંધેલા છે ને, તો વાળા છોડી લઈ, કેમ કે આપણે આવ્યા જ છીએ ખેતર વાળા બાંધવા. આ બધું લેતા આવ્યા હતા આપણે હારવાર. પેલા તો વાળા છોડી લઈ, હું અહીંયા સાડા દસ થઈ ગયા છે, મોડું થઈ ગયું તો ફટાફટ છે ને પેલા ખેતર ફરતા વાળાનું કામ છે એ બધું પતાવી દઈએ. બાજુમાં છે ને અમારે ફઈનું ખેતર છે, તો ચા થઈ ગઈ હતી ચાર ને આ ભાઈને આપવા આવવાની હતી ભાઈ આપણે ચા. આ ભાઈ છે ને હાથી હાકે છે. હું માં શું હાકે છે?
અલા બાજરી માં આપો તરખો.
સરખો હાકે છે ભાઈ. જો આમાં છે ને બાજરી કરી છે શાળું. કેમ છોડી નાખશો?
હાલી ગયું.
હાલી ગયો. કેટલા વાગ્યાનો હાંકતો હતો?
દોઢ કલાક થઈ.
દોઢ કલાકથી ભાઈ હાકી નાખ્યો. મને એમ કે ચા પીવા હાટું હાંકતો હે, સાત તાજ ઠરી જાય ભાઈ. હાકી નાખ્યું તો મસ્ત. હો ટાંડાને પાણી પાવા નહીં પડે.
ટાટાને ચા પાઈ દો. આગળ હેઠે છૂટા મેક દો ને.
હા
ઠરાઈ દે.
ભાઈ ખેડૂ બની ગયા જો. તો ભાઈ છે ને ભાઈ ટાંડા છોડી નાખ્યા છે હવે. અને આપણે કે પાણી નથી લાવ્યા, ખાલી સાજ લાવ્યા. ભાઈને પાણી પીવું છે.
હાલો.
જો છોડી નાખ્યા ટાંડા. ચા પીવી કે પાણી પીવું?
હવે હું છે ને લઈશ, બધું લઈ.
ઠરી જાય હાલે. તો ભાઈ ભાઈને છે ને હવે આપણે અંબાઈ દીધી છે ચા. અને હવે આપણે પાછા વૈયા જઈએ હતા ને અહીંયા વાળા વીટવા. અત્યારે વાગી ગયા છે સાડા બાર ને ભાઈ અત્યારે છે ને આપણે વાળા બાળા બધું વીટવીને બધું, એટલે આ બે ફીંડલા વીટવા છે. કેમ કે એમાં શું થાય ભાઈ છે ને આખો ચોમાસું વહી ગયો અને કાટ ચડી ગયો ફરતા વાળાને, એટલે નકરા બટકી જ જાય છે. એટલે આ બધું છે ને વીટવતા તો વાર લાગી ગઈ. તો મારા ભાઈ વી આવ્યા છે, ઘડીક આપણે બેસી ગયા હતા લીમડાની છાંયે. તો હવે છે ને ફેમિલી આપણે છે ને જમી આવી, કેમ કે થઈ ગયા છે સાડા બાર. આપણી ગાડી તો તડકો આવી ગયો છે અહીંયા અત્યારે, ને આ બધી શેડેથી લઈને વી આવ્યા છે. અત્યારે જઈએ આપણે ઘરે. ફેમિલી છે ને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે, હાથ પગ ધોઈને બેસી ગયા છીએ. ને અમારી બેન જો શું લેખશો તું એકડે એક ને ભાઈ શું છે, કોણ લાવ્યું ચોકલેટ?
પા ચોકલેટ. તમે લાવ્યા?
હું લાવ્યો તો.
તમે તમે પપ્પા હું પપ્પા જો મા પાસે.
તો ભાઈ છે ને આપણે ચોકલેટ લેતા, તારી પાસે છે ને બે બારું હાટું લાવ્યા.
પપ્પા મને આ તોડી દો તો. તમે લાવ્યા.
આ ભાઈ હાટું ચોકલેટ લાવ્યા હતા કા?
મને તોડી દો તો ખરી.
છોડી દો ભાઈ, મસ્તીની ચોકલેટ હું બે બારું હાટું લેતા આવ્યો હતો ને, કેમ કે
પપ્પા ઈ ચોકલેટ મને એવી કેમ ન દી?
કે તે આ હરખી જ છે, અલગ અલગ છે જો ને.
એવી આગલે તો દે દીધી, આગલે દીધી હતી, એને તોડી દો તો ખરી.
હે દીધી હતી ને, છોડી જ દઉં ને. આ બેન તો
પપ્પા કાલ જાવ તો એવી લેતા આવજો મારા એવી.
કેવી હાલે છોડી દીધી ને.
હમ બેન જો આ છે તો હે પડી ગઈ, લઈ લે.
માટી તો તોડે.
તો ભાઈ છે ને આપણે ઘેર આવ્યા ને બે ભરો હતો છે ને ચોકલેટ ને એવું લેતા આવ્યા હતા.
યા. યલો.
કેવી નીકળી?
યલો.
યલો યલો.
હે? યલો તેમ.
હમ અહીં અહીં હાલતો તું, અહીં હાલતો, આવી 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 આવી, આગળ જઈ જાઓ ભાઈ. મસ્ત. અહીં બે જાય હેઠો હેઠો બે જાય. તારું નામ શું છે?
અનિરુદ્ધ.
અનિરુદ્ધ.
હા.
પછી તાર પપ્પાનું નામ?
પપ્પા નામ દિલીપભાઈ.
તાર મમ્મીનું નામ?
મમ્મી નામ હસબેન્ડ.
પછી દાદાનું નામ?
દાદા નામ છે ને, દાદા નામ કાલુ દાદા એમ કે કાલુ દાદા.
બોલ બોલ. પછી બાનું નામ?
બા નામ દેવુબેન.
પછી મોટા દાદાનું નામ?
મોટા દાદા નામ નાથા દાદા.
પછી તાર ગામનું નામ?
ગામનું નામ દાતનિયા.
તાલુકાનું નામ?
જેસોલ.
જિલ્લાનું નામ?
જિલ્લાનું નામ ભાવનગર.
હા જો ભાઈ આ ટેણીયું છે ને કેટલું બોલે બધું કહી દે ભાઈ, બહુ તૈયાર ટેણીયું છે એવું છે. હા બહુ ભૂંડું ટેણીયું છે ભાઈ.
મમ્મી તારે તો પપ્પા મને
શું વાર છે ખાવાની?
બાની વાટે છે બાવે.
બા આવે જ છે.
બાની વાટે.
પપ્પા મને એવું આવડી ગયું.
તો ભાઈ છે ને મારા બાની વાટે છે. તો અત્યારે જો અમે આખું ફેમિલી અહીંયા બધા બેસી ગયા છે.
પપ્પા મને આવડી ગયું.
જો ટેણીયું આખું ફેમિલી અહીંયા બેસી ગયા છે. મારા બા આવે ને પછી ખાવાનું છે, પછી ખાઈ લેવું. ત્યાં સુધી અહીંયા બેઠા. અત્યારે અમારા બાની તો આવી ગયા છે, પણ અત્યારે શું લાઇટ વહી ગઈ હતી, એટલે લાઇટ આવી ગઈ એટલે આપણે શું થોડું પીવાનું ને માલને પાવાનું પાણી ભરવાનું હતું. તો ભાઈ અત્યારે છે ને પેલા મોટર ચાલુ કરી મારા પપ્પાએ, એટલે પેલા છે ને આપણે પાણી ભરી લેવાનું. કા પીવાનું ભરવાનું છે કે? તો પેલા શું છે લાઇટ વહી ગઈ હતી, ઘણો સમય થયો, તો અત્યારે આવી ગઈ ને એટલે શું છે પેલા આપણે ટાંકીને એવું ભરી લઈએ. તો આ બધું છે ને જો પેલા ટાંકી ભરી લીધી, એટલે શું છે માલને ઉપાધિ નહીં, માલ શું છે અમે ઘેરા પડીએ છે. અમારી બેન જો નાની ગાગર લે, તાથી ઉપર છે હે, તાથી ઉપર છે ભાઈ. એની હાટું સ્પેશિયલ નાની ગાગર લઈ દીધી અમે. જો જાય જો મસ્ત. તો બંધ કરવાનું કહી દો. તો ભાઈ હવે છે ને અહીંથી હાકલો પાડવો પડે આપણે. આ બંધ કરજો. તો ફેમિલી છે ને એટલે અમારે હાકલો પાડવો પડે, કેમ કે આગળ આપણો કવો છે, આપણે ઘણા વ્લોગમાં બતાવ્યો. તો શું છે એટલે હાકલો પાડીને એટલે અહીંયા બંધ કરી દે. અને ફેમિલી જો આપણો કપા તળી ગયો છે આ રીતનો. તો આ માવઠા પછી જે ઓલો બગડી ગયો વીણ્યો ને પછીનો તળ્યો છે. તો આ જે વીણવાનો છે. અત્યારે વાગી ગયા છે ત્રણ અને ભાઈ આપણે છે ને ચા પાણી પી લીધા અને હવે જવાનું છે પાછું હતા ને અહીંયા વાળા બાંધવા, વીટવી લેવાના છે ફરતા. તો તું શું કહીશ?
લાકડા કાપે. લાકડા નહીં ભાઈ, થોડી ખોટીયું ઘટી હતી ને, હા ખોટીયું ઘટી ને એ આપણે લઈ જવાની છે, એટલે ત્યાં શું છે ગોતવી ન પડે.
બાપા, મારે આવવાનું છે, મારે આવવાનું છે.
હું તારે આવવાનું છે? હા હા કેમેરો તો ભાઈ ફાઇનલી ભાઈને અમારે લેતો જવાનો છે.
આ કેમ બેલો?
તો હવે છે ને સીધું અહીંયા વહી જવાનું છે અમારે વાળા વીસવવા.
કેમ બેલો?
પાંચ વાગી ગયા છે ને આપણે હજી વાળા ભેગા કરીએ છીએ. અને ભાઈ અત્યારે છે ને અહીંયા હેઠામાં અમારા બા બધે ખડ વાટતા જાય છે, હારો પૂળાઈ વાળતા જાય છે. તો આ હેડો હું આખા વાળા છોડતો જાઉં ને એ આખા હેડામાં ખડ વાટતા જાય છે. અને ભાઈ આમાં તમે જોવો ને તો હરોડા કેટલા છે. તો ભાઈ જો હરોડા કવડા કવડા થઈ ગયા, આખા ખેતરમાં હરોડા છે. અને ભાઈ જો અમે માલે છોડી દીધા છે બધે, મારા ભાઈના માલ છે ને છોડી દીધા, એટલે આ શું છે હરોડા બધા ખાઈ જાય એમ. અને આપણે છે ને હજી વાળા ભેગા કરીએ ભાઈ, જેમ તેમ છે ને વાળા ભેગા થાય એમ છે નહીં, કેમ કે આમ જોવો ને તો તમે કાટી ગયા હું વરસાદના આખા. અને આમાં બધે માલ ચાલુ કરી દીધા છે સારવાના. તો આપણી વાડી છે ને જો આ રોડ કાંઠે જ છે, જો આ રોડ છે ને તો આ રોડ હમણાં ગામમાં વહી જાય, તો આ રોડ કાંઠે જ છે ને આપણે છે ને ભાઈ જો આવા કાટી ગયા. તો ભાઈ આ વાળો છે ને આવા કાટી ગયા છે હાવ, આમાં કાંઈ છે નહીં. તો હજી થોડાક ભેગા કરવાના છે તો ભેગા કરી લઈએ આપણે. અત્યારે આપણે વી આવ્યા વાડીએથી ઘેરે ને ભાઈ અત્યારે છે ને માલ પાવાના હતા, તો આપણે ભેંસ છોડી હતી તો ભેંસ પાઈ લીધી છે અને હજી એક ભેંસ ને બે ટાંડા બાકી છે. તો ફેમિલી છે ને આપણે પેલા પાઈ લઈએ માલ, કેમ કે એક ભેંસ પી લીધું ને હજી બાકી છે. તો પેલા જ છે ને આપણે પાઈ લઈએ ભેહું ને બધું માલ ઢોર પાઈ. હે હે અત્યારે છે ને આપણે માલ ને એવું બધું પાઈ લીધું ને અત્યારે ભાઈ છે ને માલ હાટું જાહેર વાઢેલી હતી, તો આપણે છે ને જાહેર લેવા વહી આવ્યા હતી. તો બે ભારા જાહેર વાઢી છે, તો એ છે ને ભારો બાંધે છે, એટલી બે ભારા જાહેર હતી. તો ભાઈ છે ને આ અમારી ધાર છે, આ ધાર છે એટલે આ બધી છે ને વાઢી નાખી છે અને થોડીક છે વાઢવાની કા, હા એટલી છે. તો આપણે છે ને ભારો લેવા આવ્યા હતા. અને હવે છે ને મિત્રો વાગી ગયા છે પોણા છ, છ જેવું થઈ ગયું છે. તો હવે મિત્રો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ થોડો થોડો સપોર્ટ આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળશું હવે આપણે આવતીકાલના નેક્સ્ટ બ્લોગમાં.